નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો મિત્રો, આ છાપરા નંબર જે આઠ છે તેની બાજુમાં મિત્રો અહીંયા જો આ બે લાઈન હતી તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવેલું હતું. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો આ જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં મિત્રો અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. જો વેપારી ભાઈઓ જાય છે મિત્રો, અહીંયા મેં વિડીયો શૂટ કરી લીધો છે, જોઈ શકો છો આમાં. તો મિત્રો અત્યારે હાલ જે મિત્રો નવા બ્રિજ ગ્રાઉન્ડમાં બધા વેપારી હાલ્યા જાય છે, ઓપ્શનર ભાઈ જાય છે. તો મિત્રો અત્યારે નવા બ્રિજ ગ્રાઉન્ડમાં જોઈ શકો છો વકલ ખુલી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ધાણાના ભાવ જોવા માટે. આમાં વિડીયો મેં બનાવી લીધો છે. આજે મિત્રો ઊંચા નીચા ભાવ કેવા રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણાના ભાવ જોવા માટે. બાવીસો ને બાવીસો છોતેર ભાવ આવેલો છે.
છોતેર.
કેટલા વીઘાના ધાણી હતી?
દોઢ વીઘાની.
દોઢ વીઘાની ધાણી હતી. કેટલી ગુણી ઉતારો આવેલો?
આ હોળ ને સત્તર આટલું પાછું.
આ સોળ ગુણી મિત્રો આખી ભરેલી છે અને એટલું બાસકું છે. આ એક ગુણીમાં કેટલી ભરતી હશે?
એ તો નો.
ચોખાઈ પછી ખબર પડી જાય ને. ઓકે, બાવીસો ને છોતેર ભાવ આવ્યો. બાવીસો ને છોતેર ભાવ આવ્યો છે. જોઈ શકો છો ધાણી છે, સુપર કલર વાળી ધાણી છે મિત્રો. એક બાસકું જો મિત્રો આ કસ્તર વાળું છે મિત્રો, પચીસો ની બીટ હતી આની, બાવીસો ને છોતેર ભાવ થયો છે. સુપર કલરમાં ધાણી છે, સુપર કલર કટમાં મોતી દાણા વાળી છે. શું ભાવ આવ્યો?
એકવીસો ને એકાવન.
એકવીસો ને એકાવન. આ શું લઈને આવેલો છો તમે? ધાણી છે કે ધાણા?
ધાણી ધાણી.
ધાણી લઈને આવેલા છો. એકવીસો ને એકાવન ભાવ થયો છે. કયું ગામ તમારું?
વીરનગર.
વીરનગર ગામ છે, જસદણ તાલુકાનું વીરનગર ને?
હા.
બરોબર. નામ તમારું જણાવી દીજો.
અલ્પેશ શેખલિયા.
અલ્પેશભાઈ શેખલિયા. અને કેટલા વીઘાનું વાવેતર કરેલું હતું?
દસ વીઘાનો.
દસ વીઘાનું વાવેતર કરેલું હતું. કેટલી ગુણી ઉતારો આવ્યો?
મારે ગુણીનો દસ ગુણીનો ઉતારો આવ્યો.
વીઘે દસ ગુણી. ટોટલ સો ગુણી થઈ હોય ને તો દસ વીઘાની સો ગુણીનો ઉતારો આવેલો છે. દસ એકવીસો ને એકાવન ભાવ આવેલો છે. ધાણી છે, દસ વીઘાની ધાણી છે, સો ગુણી ઉતારો આવેલો છે. વીઘે દસ ગુણીનો ઉતારો છે. જોઈ શકો છો વીરનગરની ધાણી છે, જસદણ તાલુકો. સુપર ક્વોલિટી, સુપર સૂકી. ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો ઓગણીસો ને છોતેર ધાણી છે મિત્રો, ઓગણીસો ને છોતેર કલર હોય. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો મિત્રો સત્તરસો ને છોતેર. થોડીક કલર મીડિયમમાં સૂકી ધાણી છે. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. સત્તરસો છોતેર ધાણી છે મિત્રો, સત્તરસો છોતેર. તેરસો ને છોતેર, તેરસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે મિત્રો, જોઈ શકો મીડિયમ ક્વોલિટી, તેરસો છોતેર.
પંદરસો ને છવ્વીસ, પંદરસો ને છવ્વીસ ભાવ છે. ધાણા છે, જોઈ શકો છો મિત્રો, પંદરસો છવ્વીસ, મીડિયમ કલરમાં માયના રવા સાથે. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. સોળસો ને એક, સોળસો ને એક ભાવ છે. ધાણા છે, જોઈ શકો છો, સોળસો ને એક, સોળસો એક. અઢારસો ને છોતેર, અઢારસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, કલરવાળી ધાણી છે, અઢારસો છોતેર. અમુક જ દાણો ખાખી છે, સૂકી ધાણી. પંદરસો એકાવન, પંદરસો એકાવન ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો મિત્રો, પંદરસો એકાવન. પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, પંદરસો એક. સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, સૂકા ધાણા છે, સોળસો એકાવન, કલરવાળા ધાણા, સોળ એકાવન. તમારા છે? સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા છે, સત્તરસો ને છવ્વીસ. તમારા હે? મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બે દિવસ પહેલાં મેં તમને વિડીયોમાં જણાવી દીધું હતું, બજાર ઢીલું થઈ ગયું છે મિત્રો. આજે તો બજાર ગઈકાલે જેવું જ છે મિત્રો, જે આવક બમ્પર છે અને બજાર ગઈકાલે જેવું જ ખુલ્લું છે.